તો મિત્રો, આજે આપણે જવાનું છે વડોદરાથી દ્વારકા અને હમણાં છું પ્લેટફોર્મ નંબર 3 ઉપર અને અત્યારે બાંદ્રાથી જે વેરાવલ જઈ રહી એક્સપ્રેસમાં આપણે જવાનું છે, જે રાજકોટ ઉતરશું અને રાજકોટથી બીજી બે ટ્રેન બદલીને જશું. અને ટિકિટની પ્રાઇસ તમને હું બતાવી દઉં, 140 રૂપિયા ટિકિટની પ્રાઇસ છે. તો મિત્રો, આ ટ્રેનનો ટાઈમનો હતો 8 વાગીને 15 મિનિટનો, પણ 10-15 મિનિટ વહેલા આવી ગઈ છે.
प्यारी करके गए हो ना, आई जा रहा नहीं, आई जब रे प्यारी तो करके हम चूतिया समझ रहो तू आई जा रहा नहीं, तू आई जा रहा, आई जा रहा नहीं, आई जा भाई। गोती कोई ना दो बीड़ी है, दो बीड़ी है।
આપણે 8 વાગીને 15 મિનિટે નીકળ્યા હતા બરોડાથી અને અત્યારે 10 વાગીને 10 મિનિટ થઈ છે અને આપણે 2:30 2:45 વાગે રાજકોટ પહોંચવાના છીએ. તો આગળ તમને જર્ની બતાવતા રહીશું અને એવી જે આપણને માહિતી મળશે એમ તમને પણ બતાવતા રહીશું. બરોડાથી નીકળેલા અને અહીં રાજકોટ રેલવે સ્ટેશન આવ્યા છે. અહીં 2:30 વાગે આવ્યા અને બીજી ટ્રેન લીધી આપણે ઓખા સોમનાથ એક્સપ્રેસ, જે આપણને દ્વારકા લઈ જશે. અને એની ટિકિટના પ્રાઇસ તમને હું બતાવું, 85 રૂપિયા ટિકિટ છે અને આ ટ્રેન છે. તો મિત્રો, તમારે અહીં આવવું હોય પ્લેટફોર્મ નંબર 4 ઉપર, તો જે રેલવે સ્ટેશનની બહારથી ઇન્વર્ટર મૂકેલું છે ત્યાંથી ઉપરથી તમને ડાયરેક્ટ પ્લેટફોર્મ નંબર 4 પર લઈ જશે. અને જો તમે પ્લેટફોર્મ નંબર 1થી આવશો તો તમારે ડાયરેક્ટ એ પ્લેટફોર્મ નંબર 4 ઉપર નહીં અવાય, તો તમારે રેલવે સ્ટેશનની બહાર જવું પડશે અને ત્યાંથી સ્પેશિયલ પ્લેટફોર્મ નંબર 4 માટે મૂકેલી છે, અહીંથી તમે આવી શકો છો. મિત્રો, આપણે વડોદરાથી અહીં રાજકોટ આવ્યા તો એમાં 6.5 કલાક થયા છે. ટોટલ 11 કે 12 રેલવે સ્ટેશન રહીને આવ્યા, કેમ કે ફૂલ ભીડ હતી. આજે હોળી ધૂળેટીનો તહેવાર ચાલે છે એટલે પબ્લિક ફૂલ રહી છે, એટલે બતાવી નહીં શક્યો, પણ એટલે 6.5 કલાક થયા છે. આગળ આપણે અહીંથી આ રાજકોટથી દ્વારકા જશું તો એમાં 4 કલાક થશે અને પછી તમને ટોટલ માહિતી બતાવશું. અને આપણે ટિકિટ 140 રૂપિયા વડોદરાથી રાજકોટની અને રાજકોટથી દ્વારકાની 85 રૂપિયા.
તો મિત્રો, રાજકોટથી ટ્રેન નીકળશે dwarka જવા માટે, તો હાપા, જામનગર, ખંભાળિયા અને ભાટિયા પછી dwarka પહોંચાડશે સવારે 7 વાગે. તો પછી આપણે ત્યાં મળીએ અને આપણી જર્ની સ્ટાર્ટ કરીએ અહીંથી. તો મિત્રો, આપણે ટોટલ 225 રૂપિયામાં dwarka પહોંચી જશું, વડોદરાથી dwarka બે ટ્રેન બદલીને. તો આગળ તમને જર્ની બતાવું કેટલા વાગે આપણે dwarka પહોંચીએ છીએ. તો મિત્રો, પ્લેટફોર્મ નંબર 1 પર dwarka રેલવે સ્ટેશન પર ટ્રેન આવેલી અને 44 મિનિટ ડિલે હતી, એટલે 7:44 ટ્રેન આવેલી. આમ તો 7 નહીં કે આવી જવાની હતી, પણ ડિલે થઈ ગયેલી 44 મિનિટ. અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો.